બનાસકાંઠા જિલ્લાના નાઈ સમાજ વિશે ટિપ્પણીનો વિડીયો થયો હતો વાયરલ. નાઈ સમાજ દ્વારા આજરોજ જોરાવર પેલેસ, પાલનપુર ખાતે સમગ્ર બનાસકાંઠા જિલ્લા નાઈ સમાજ દ્વારા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી તેમજ બનાસકાંઠા એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી નાઈ સમાજના અગ્રણીઓ, વિવિધ સંગઠનો, મંડળો, સલૂન એસોસિએશનના પ્રમુખ શ્રી, હોદ્દેદારો, સેવાભાવી કાર્યકરો હાજર રહ્યા હતા. ગતરોજ જીવણભાઈ બારોટ નામના વ્યક્તિએ વિડીયોમાં નાઈ સમાજ પર જાહેરમાં અભદ્ર ટિપ્પણી કરી હતી, તેમજ નાઈ સમાજ વિશે જાતિ વિષયક અપમાનિત શબ્દ બોલી સમાજનો ખોટો ઇતિહાસ દર્શાવી સમગ્ર નાઈ વાળંદ સમાજનું અપમાન કરવામાં આવ્યું હતું. જે અનુસંધાનમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી નાઈ સમાજના ભાઈઓ એકત્રિત થઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આરોપીને કડકમાં કડક સજા મળે ને ભવિષ્યમાં આ રીતે જાહેરમાં નાઈ વાળંદ સમાજ વિશે અન્ય કોઈ વ્યક્તિ જાતિ વિષયક અભદ્ર ભાષાનો ઉપયોગ ન કરે તે માટે પ્રયાસ કરવામાં આવ્યો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
હું શિહોરી દશરથભાઈ ડાયાભાઈ નાઈ, શિહોરી હેર સલૂન એસોસિએશન પ્રમુખ. અમારા સમાજ વિરોધ જીવણભાઈ બારોટ નામના વ્યક્તિએ અમારી સમાજને અભય ટિપ્પણી કરેલી, અપશબ્દો બોલેલા, એના વિરોધમાં અમો આવતીકાલે 1 તારીખે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર સાહેબને આવેદનપત્ર તેમજ બનાસકાંઠા જિલ્લાના એસપી સાહેબને આવેદનપત્ર આપી અને અમો અમારા સમાજ વિરોધ બોલનાર વ્યક્તિ સામે કડકમાં કડક સજા થાય અને આના પછી વળી ક્યારેય આવા અપશબ્દો ન બોલે એની માગણી કરી છે. અને અમારો જ સંતોષપૂર્વક અમને ન્યાય નહીં મળે તો અમે આગળ ગાંધી માર્ગે જવા માટે તૈયાર છે અમારી સમાજ.